નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક ગવર્મેન્ટ નોકરીની જાહેરાતની સંપૂર્ણ માહિતીનો વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂર જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. અહીંયા જીએસએસએસબી X-Ray Technician ભરતી બે હજાર પચીસ ટોટલ વેકન્સીની વાત કરીએ તો એક્યાસી જગ્યા ઉપર આ ભરતી થવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો જોઈએ આ ભરતીની સંપૂર્ણ માહિતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર વિભાગના નિયંત્રણ હેઠળના તબીબી સેવાઓ પ્રભાગ હસ્તકના X-Ray Technician વર્ગ ત્રણ સંવર્ગની કુલ એક્યાસી જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી દસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ H T T P S ojas dot Gujarat dot G O V dot in અને H T T P S G S S S B dot Gujarat dot G O V dot in website પર એક નવ બે હજાર પચીસથી તારીખ પંદર નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. પત્ર પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ મિત્રો અઢાર નવ બે હજાર પચીસ રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, તે તમારે સમયાંતરે જોતા રહેવું. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા જરૂરી છે, જેથી અરજીપત્રકમાં સાચી માહિતી ભરી શકાય. નોકરીની જાહેરાત માટે અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારી ડોટ ઇનની અચૂક મુલાકાત લો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ થશે. હવે મિત્રો, આગળ જોઈએ X-Ray Technician વર્ગ ત્રણ ની કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. તો અહીંયા આ ટેબલની અંદર તમને વાઇઝ જગ્યાઓ આપવામાં આવી છે. કુલ જગ્યાઓની વાત કરું તો એક્યાસી જગ્યાઓ છે. બિન અનામત ઉમેદવારો માટે બત્રીસ જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે જીરો આઠ જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે ત્રણ જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે સત્તર જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે એકવીસ જગ્યાઓ છે. તે જ રીતના મહિલા ઉમેદવારો માટે જે અનામત જગ્યાઓ છે તે જોઈએ તો બિન અનામત વર્ગની મહિલા ઉમેદવારો માટે દસ જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ માટે બે જગ્યા છે. અનુસૂચિત જાતિ.
ની મહિલા ઉમેદવારો માટે એક જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે પાંચ જગ્યા છે. સામાજિક શૈક્ષણિક વર્ગની મહિલા ઉમેદવારો માટે છ જગ્યા છે. શારીરિક અશક્ત ઉમેદવારો માટે કોઈ જગ્યા નથી. માજી સૈનિક માટે કુલ આઠ જગ્યાઓ ફાળવવામાં આવી છે. હવે મિત્રો, X-Ray Technician વર્ગ ત્રણ ની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્થાપિત કોઈ પણ સરકારી યુનિવર્સિટીમાંથી સાયન્સના ગ્રેજ્યુએટ હોવા જોઈએ. બે નંબરની લાયકાતમાં જોઈએ તો ઉમેદવારે એક્સરે ટેકનિશિયનનો કોર્સ માન્ય સંસ્થામાંથી કરેલો હોવો જોઈએ. ત્રણ નંબરની લાયકાતની વાત કરીએ તો ગુજરાત સિવિલ સર્વિસ ભરતી બોર્ડના નિયમ પ્રમાણે તેઓ કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અને ચોથા નંબરની લાયકાત જોઈએ તો ઉમેદવાર ગુજરાતી અને હિન્દી એ બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો, નાગરિકતાની વાત કરીએ તો અહીંયા X-Ray Technicianની નાગરિકતા નીચે મુજબ હોવી જોઈએ. તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો સડસઠના નિયમ સાતની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો, X-Ray Technician વર્ગ ત્રણ માં અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા શું હોવી જોઈએ? અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને છત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સામાન્ય વર્ગની મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને સરકારના નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. X-Ray Technician વર્ગ ત્રણની ભરતીમાં જે ઉમેદવારો નોકરી લાગે છે તેમને પગાર કેટલો મળશે? અહીં પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો ફિક્સ પગાર મળવાપાત્ર થશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો પણ મળવાપાત્ર થશે. ઉમેદવારોની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના પાંત્રીસ હજાર ચારસોથી એક લાખ બાર હજાર ચારસો લેવલ છ ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. હવે મિત્રો, આગળ જોઈએ કે X-Ray Technician ભરતીમાં પરીક્ષા પદ્ધતિ કેવી હશે? તો મિત્રો, અહીંયા એમસીક્યુ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષાની અંદર કુલ બે પાર્ટ હશે. હવે આપણે બંને પાર્ટના વિષયો જોઈએ તો પાર્ટ એકની અંદર તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન નો વિષય હશે. તેના કુલ ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે અને તેના ત્રીસ ગુણ હશે. બીજા નંબરના વિષય જોઈએ તો ગાણિતિક કસોટીઓ એટલે કે ગણિતના પ્રશ્નો પૂછવામાં આવશે અને તે પણ ત્રીસ ગુણના હશે. તેના પ્રશ્નો પણ ત્રીસ પૂછવામાં આવશે. હવે મિત્રો, પાર્ટ બી જોઈએ તો પાર્ટ બી ની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે અને તેના પણ ત્રીસ પ્રશ્નો હશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એટલે કે તમે એક્સરે ટેકનિશિયનનો જે કોર્સ કરેલો હશે તેને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછવામાં આવશે અને તેના પણ એકસો વીસ ગુણ હશે. આમ કુલ મળીને પાર્ટ બીની અંદર એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવશે અને તેના એકસો પચાસ ગુણ હશે. હવે મિત્રો, આગળ જોઈએ તો અહીંયા એક નોંધ આપવામાં આવી છે કે અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે. પાર્ટ એમાં કુલ સાહીઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો, એમ કુલ બસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાકનો સમય રહેશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં ઉમેદવારને ફાળવેલા માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાંથી કાપી લેવામાં આવશે, એટલે કે નેગેટિવ પદ્ધતિ અપનાવવામાં આવશે. પરીક્ષા પૂર્ણ થયેથી મંડળ દ્વારા પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. પ્રોવિઝનલ આન્સર કી સંબંધે ઉમેદવાર દ્વારા મેળવેલા વાંધા સૂચનો ધ્યાને લઈ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. ફાઇનલ આન્સર કીમાં કોઈ પણ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણની બાકી રહેલી ગુણભારમાં પ્રોરેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ઉમેદવાર પ્રશ્નોના સાચો જવાબ આપશે તો તે પ્રશ્નને પ્રોરેટા અનુસાર ફાળવેલ ગુણભાર મુજબ ગુણ ગણી આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રોરેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે. હવે મિત્રો, એક્સરે ટેકનિશિયનની ભરતીમાં એપ્લિકેશન ફી કેટલી ભરવાની રહેશે? તો સામાન્ય વહીવટી વિભાગના એકત્રીસ એક બે હજાર ચોવીસના પત્રમાં થયેલી જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબનું રહેશે. તો અહીંયા બિન અનામત વર્ગના ઉમેદવારોને રૂપિયા પાંચસો પરીક્ષા ફી ભરવાની રહેશે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારોને રૂપિયા ચારસો ફી ભરવાની રહેશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ અઢાર નવ બે હજાર પચીસ રહેશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પણ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. એક નોંધ છે, પરીક્ષા માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાયના અન્ય કોઈ પણ માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. હવે મિત્રો, એક્સરે Technician વર્ગ ત્રણમાં એપ્લિકેશન કઈ રીતના કરશો? જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ H T T P S Ojas dot Gujarat dot G O V dot in website પર તારીખ એક નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીપત્રક ભરવા માટે ઉમેદવારોએ નીચે મુજબના સ્ટેપ અનુસરવા પડશે. સ્ટેપ એક, સૌપ્રથમ H T T P Ojas dot Gujarat dot G O V dot in website પર જવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ ટુની અંદર ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે અને જીએસએસબી સિલેક્ટ કરવાનું રહેશે. સ્ટેપ નંબર ત્રણની વાત કરીએ તો ઉમેદવારોએ જાહેરાત ક્રમાંક ત્રણસો એકાવન બે હજાર પચીસ છવ્વીસ X-Ray Technician વર્ગ ત્રણ સંવર્ગની જાહેરાત ઉમેદવારે કરવા માટે જાહેરાત સંવર્ગના નામ પર ક્લિક કરી એપ્લાય પર ક્લિક કરવું. ત્યારબાદ સ્ક્રીન પર મોર ડિટેલ અને એપ્લાય નાઉના ઓપ્શન ખુલશે, જેમાંથી મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારોએ વાંચી જવી. સ્ટેપ નંબર ચારની વાત કરીએ મિત્રો, તો એપ્લાય નાઉ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ ખુલશે, જેમાં સૌ પ્રથમ પર્સનલ ડિટેલ ઉમેદવારે ભરવાની રહેશે. સ્ટેપ નંબર ફાઇવમાં પર્સનલ ડિટેલ ભરાઈ ગયા બાદ એજ્યુકેશનલ ડિટેલ પણ ભરવાની રહેશે. સ્ટેપ નંબર છમાં ત્યારબાદ ઇન્શ્યોર બાંહેધરીમાં દર્શાવેલી શરતો સ્વીકારવા માટે યસ સિલેક્ટ કરી સેવ પર ક્લિક કરવું. હવે અરજી પૂર્ણ રીતે ભરાઈ ગયેલ છે. સાત નંબરના સ્ટેપમાં જોઈએ તો સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે, તે ઉમેદવારોએ સાચવીને રાખ. નંબર આઠ, ઉમેદવારે માગ્યા મુજબની સાઇઝના ફોટા અને સહી સ્કેન કરી અપલોડ કરવાની રહેશે. સ્ટેપ નંબર નવની અંદર હવે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરો અને એપ્લિકેશન નંબર તથા બર્થ ડેટ ટાઈપ કર્યા બાદ ઓકે પર બેઝિક ડિટેલ અને કન્ફર્મ એપ્લિકેશન દેખાશે. જો ઉમેદવારની કોઈ ભૂલ થઈ હોય તો એડિટ કરી સુધારો કરી લેવો. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું. ત્યારબાદ કન્ફર્મ નંબર આવશે, જેને ઉમેદવારોએ સાચવીને રાખવાનો રહેશે. દસ નંબરના સ્ટેપની વાત કરીએ મિત્રો, કન્ફર્મ નંબર નાખીને ઉમેદવારે પોતાના અરજી પત્રકની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. હવે મિત્રો, X-Ray Technician વર્ગ ત્રણ ની મહત્વની તારીખો જોઈએ તો ઓનલાઈન અરજી કરવા માટેની શરૂઆતની તારીખ છે એક નવ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે પંદર નવ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની તારીખ છે અઢાર નવ બે હજાર પચીસ. સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખ તો મંડળની website H T T P G S S S B dot Gujarat dot G O V dot in પર મૂકવામાં આવશે, તે ઉમેદવારોએ જોતા રહેવાનું રહેશે. હવે મિત્રો, જીએસએસબી X-Ray Technician વર્ગ ત્રણની ભરતીમાં મહત્વની વેબસાઇટ કે લિંકની વાત કરીએ તો જાહેરાત માટે ઉમેદવારો H T T P Ojas dot Gujarat dot G O V dot in પર જવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે પણ તમારે એ જ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. જીએસએસબી ઓફિશિયલી વેબસાઇટની વાત કરીએ તો T P S G S S S B dot Gujarat dot G O V dot in છે. મિત્રો, અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારીની પણ તમે મુલાકાત લઈ શકો છો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓના બ્લોગ જોવા મળશે, જેની અંદર તમને નોકરીની જાહેરાતની સંપૂર્ણ માહિતી જોવા મળશે. તો મિત્રો, ચાલો આગળ જોઈએ મહત્વની નોંધ. ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલા ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોગમાં આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી છે, જેથી બ્લોગમાં ભૂલ રહેવાની સંભાવના રહેલી છે. તો ઉમેદવારોએ મૂળ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો આપણને કેવો લાગ્યો? જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. આભાર, ધન્યવાદ.